નગરીનો હું છું રાજકુંવર. સુર હોય મારા નામ, કયા હોય મારા નામ, કઈ કઈ નગરીનો હું છું રાજકુંવર. આજે ગઢે પિંગલનો હું છું રાજકુંવર. પ્રતાપ હોય મારા નામ, પ્રતાપ હોય મારા નામ, ગઢ પિંગલનો હું છું રાજકુંવર. કુંવર આવીને પિતા ચરણ નમે. અમર કાયા પડ્યા કામ, અમર સુર પડ્યા કામ, ધન્ના બોલાયા કુંવર આવી રે. અરે કહો પ્રધાનજી, અત્યારે બોલાવાનું કોઈ કારણ?
મહારાજાને પૂછો.
અરે કહો પિતાશ્રી, અત્યારે બોલાવાનું કોઈ કારણ?
અરે કુંવર, પોકરણગઢથી તમારા સગપણનું શ્રીફળ આવ્યું છે તે માટે તમને બોલાયા છે.
અરે શું વાત કરો છો પિતાશ્રી, પોકરણગઢથી અને મારા સગપણનું શ્રીફળ આયું કેવી રીતે?
અરે આ કુંવર, અરે ગોરદેવ લઈને આવ્યા.
અરે એ ગોરદેવને કહી ના દો કે પોકરણગઢ અને અમારે તો કોઈ વ્યવહાર નથી, અને તમે ગોરદેવને અંદર આવવા દીધા.
અરે નહીં કુંવર, ઘણા સમજાવ્યા ગોરદેવ, પણ ગોરદેવ માન્યા નહીં.
સિપાહીઓ તો હતા કે નતા?
અરે સિપાહીઓ હતા, પણ ગોરદેવે હડ ચાલી ગયો, તમે આ શ્રીફળ નહીં સ્વીકારો તો તમારા આંગણે હત્યા કરીશ.
અરે એ ગોરદેવને કહી દેવો હતું ને કે અમારા રાજની બહાર જઈને હત્યા કરો, બાકી તમે પણ કાયર થઈ ગયા હોય એવું લાગી રહ્યું છે મને પિતાશ્રી.
અરે નહીં કુંવર, હું અઢારસો બાદરનો ધણી છું કે કાયમ નથી.
એવું જ બની રહ્યું છે ને તાણ. એક ગોરદેવ આવે અને એમ કે કે હું અહીંયા હત્યા કરીશ અને તમે માની જાઓ, એ કાયરપણું નહીં તો તાર શું કહેવાય પિતાશ્રી?
અરે નહીં કુંવર, જો ગોરદેવ ક્ષત્રિયના આંગણે હત્યા કરે તો પાપ કેવડું લાગે.
અરે
મોટું બધું.
પિતાશ્રી,
અરે હા કુંવર.
આ શક પણ તો હું કદાપી નહીં સ્વીકારું.
નહીં કુંવર, આ સબ પર તમારે સ્વીકારવું પડશે.
અરે પિતાશ્રી, તમે કહેતા હોય તો મારી આ શમશેરી તલવારથી એ જ મલ્યાના ધડથી મસ્તક જુદા કરી અને તમારા ચરણોમાં ધરું, પણ આ શક પણ તો હું કદાપી નહીં સ્વીકારું.
અરે નહીં કુંવર, એમ શમશેરની તરવારથી ધન નથી વધેરવાના, શક પણ થશે અને વેર પણ લઈશું.
અરે પિતાશ્રી, એક જો દીકરીની એક છોકરીની આણમાં રહીને જો વેર લેને એ આ તમારો પ્રતાપ કુંવર નહીં. તમારા કુંવરને ખાલી રજા આપી દો, પ્રધાનને બે હાલત.
કુંવર!
પિતાશ્રી,
હેલો બાપુ.
અરે પ્રધાનજી જાઓ હાલ હાલ આજ રોજ ગુરને તગડી મિલો અહીંથી.
જી બાપુ. અભી હાલ હેલો બાને.
અરે ગોરદેવ, પટિયારના રાજમાં ગોરદેવ ઉભા છે, આંગળી પણ નહીં અડાડાય.
અરે પિતાશ્રી, સામે તમારો દીકરો પણ ઊભો છે, એટલે તમારું અત્યારે કઈ નહીં ચાલે.
અરે કુંવર, આંગણે મહેમાન આયા એને આવકારો હલાય, જાકારો ના હલાય.
પિતાશ્રી, આવકારો આલે એવું હોય એને આવકારો આલાય. આ તંબુરીએ તમને ફોહલાવા અને તમને કાયર બનાવવા માટે અમને મૂક્યા છે.
અરે નહીં કુંવર, આંગણે વેરી આવે એને પણ વાલા કરી અને આવકાર અપાય.
અરે પિતાશ્રી, આવકાર તો આપી દઉં, પણ જો કદાચ ત્યાં જાન લઈને જઈશું અને જો એ તંબુરીઓ કોઈ ભૂલશે ને તો મારી શમશેરી તરવાલ ચાલી જશે.
અરે નહીં કુંવર, હું અઢારસો બાદરનો ધણી છું, મારા કુંવરની જો જાન જાય અને અજમલ રાજા કાંઈ બોલે એ પેલા તો મારી શમશેર ઉઠશે.
તો ઠીક છે પિતાશ્રી.
અરે પ્રધાનજી, ગોરદેવને કહો અમારો કુંવર પણ જોઈ લે.
જી બાપુ. ઠીક છે બાપુ, ઠરી ગયા ને બે. હેડો, ના હું બોલતા હોય તો ખોટા ત્રણ હે રૂપિયા દાડી મું દાડો બગાડ. હેડો બાપુ આવી જાઓ બાપુ.
પ્રધાનજી, પ્રધાનજી, કોને આ સાઈડ લાઈટે લાવો તાર,
હો લાઈટ જ તમે કોઈ વાર રાખું હું.
લાઈટે લાવવો પડે ને. આ તો
આમ જુઓ જો ખાલી આમ જગમગ સ્માઈલ તો જુઓ ખાલી. હઈ ઓ એવું હે, જુઓ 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 જલ્દી જુઓ.
આ તો બેન સગુણાના સગપણની વાત હે, એમને એમ થોડી જોવે જાતે કરાય. પ્રધાનજી,
હો
કુંવરને તો બધું બરાબર હે, પણ એક ખામી હે.
એક ખોમીની ચેટલી હે એમ તો
એ ખામી દેખાતી નહીં, પણ હાલ એક ખામી દેખાય.
એ તો બધીએ દેખાડો હું તમને.
પણ પેલા મૂકો એ ખામી જોતા હો તમે.
તમને એક વાત ખબર હોય,
ના,
તમે આયા ને હોય કન, આ તો એમના પપ્પાને ખાલી બતાવતા હતા
હા, તમે શું ખામી એવડી મોટી?
કે બાપ એવા, એટલે વડી એવા ટેટા ને બાપ એવા બેટા.
તો ટ્રેનિંગમાં હે ને એટલે અત્યારે
એટલે એવું નતું, એ ઝગમગ ઝગમગ થઈ રહ્યા હતા અંદર, આમ હસતા હતા.
તો કેવું હતું એવું
આ તો પિતાજીને લાગે ને કે મારો દીકરો માર જેવો જ છે.
દેખાડો કરતા હતા એમને.
ઓ આમ જુઓ તો સ્માઈલ, આ હા હા શું હો હો બાપુ હે ને જેટલા ઉતાવળા થઈ રહ્યા, પણ ના બોલતા હોય તેમ કહું. પણ આ મૂંચું તાકો કોમ જોવાનું, હું આમ ગોરદેવ હું મારી બાજુ શું જોજો કરો.
પ્રધાનજી,
હજી બાપુ આપણી ભૂલ થઈ જાય એવું નહીં, આપણે ભૂલ માફી માગી લઈએ.
થોડું નેસું રહેવાનું,
એટલે બાપુ પણ હું એવું નહીં, એ તો પ્રધાનજી ગોરદેવ મન કે પ્રધાનજી કઈ ખોમી મેં કીધું ઘણીએ હે, પેલું તમ તાર નહીં કહું,
એ આપણે ના કહેવાનું આવે નહીં, ન કે આ છે ને
નહીં કેવું હું કહી દઈશ. એ વાત સાચી,
ખોમી આટલે નીકળી.
એ વાત સાચી. પગ હમણાં જ નખાયા હો,
પગ ના ખાયા કે પગમાં હરિયા ના ખાયા
પ્લાસ્ટિક સર્જરી કરી હતી.
એવું એમ ને?
હવે એવું ના કહેતા પ્રધાને કીધું તું,
ના ના, તમારું નામ નહીં આવવા દે.
એમની તલવારને માર ગળું હોય છે એટલે.
ના ના, ખબર પડે તો ને. પણ
હા બરાબર.
પ્રધાનજી, તમારા મહારાજાને જોતા હો ને, આ કોનું સહેજ નાક દોઢું હે.
હા નાક જ દોઢું દેખાય લે.
હા હા, જોતા હોજો તમે.
એટલે તમને ગોરદેવને બીજું બીજું કઈ દેખાતું જ નહીં
શું કે ડાયરેક્ટ નજર મોઢા ઉપર વળે ને, પગમાં થોડી નજર જાય.
એવું હોય? મારા બાપની છોકરા હું તો ગોમે ગોમ જઉં ને, એક ગોરદેવ એવું કહેતો ને કે આરી ગોમે બધા નાકને જ કાઢે,
હા હા, તમે જાઓ મહારાજાને જોતા હો. મહારાજાને એ જ કમી.
મન તો હોય ને હરખું જ લાગે.
ના ના, અહીંયા જઈને જોતા હો, નજીક જાઓ.
નજીક જઉં પણ એટલે ગોરદેવ મરાવાનું થયો.
હા, જાઓ તો ખરા પણ.
જવું જવું હો. એ ઘણી ખમા બાપુ, ઘણી ખમા
અરે ઘણી કમા
બાપુ.
ગોરદેવને આપણા કુંવર ગમી ગયા.
એક જોવા મેલ્યા ખોમી નીકળી થોડીક
શેને ખોમે
થોડીક જ છે
પ્રધાનજી, શેને ખામે?
બાપુ. કહું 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 હું કહું બાપુ, તમારે નાક હેક ને આર્યું? હા કોકના છોકરા મરે નાખ. ગોરદેવ બાપુ કમ્પ્લીટ જ છે.
કમ્પ્લીટ છે.
હોવે આમ જોવો હે, હમણાં જોતા હું પાછો. એ તો આમ કઈ જોયું તું.
જોતા હવે ચેક ફરતા
હે ઘણી ખમા બાપુ, ઘણી ખમા.
ઘણે ખમા.
આટલું જ હતું, મોટું કમ્પ્લીટ જ છે.
કમ્પ્લીટ છે ને?
કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ
તો કહો મહારાજાને કે આ સપણ અમને મંજૂર છે.
થઈ ગયું.
મંજૂર.
મંજૂર?
હા,
ઘણી ખમા બાપુ, ઘણી ખમા.
બોલો ગોર પ્રધાનજી.
થઈ ગયું.
અરે ગોરદેવ, અમારા કુંવર તમને ગમી ગયા હોય તો લીલુડા નાળિયેર ઝીલાવતા જાઓ.
ભલે મહારાજા.
કુંવર આવતા રહો હમણાં હમણાં અહીંયા અહીંયા.
અરે પ્રધાનજી, તમારી માતાજીને તો બોલાવો.
જી બાપુ. આમાં માતાજી આજે પરધાન બોલાવે માતા આવજો રે, આવજો રાજાને દરબાર. પરધાન બોલાવે માતા આવજો રે.
હે આજે ભરતન બોલાવે માતાજી આવ્યા રે. હે આવે રાજને દરબાર, ભરતન બોલાવે રાજમાતા આવ્યા રે. હે આજે સતી રે આવીને સ્વામીન ચરણે નમે. હે અમારે સુરે પડ્યા કામ, બર્તન ના બોલાયા માતા આવ્યા રે. અરે ભરતનજી, અત્યારે બોલવાનું કોઈ કારણ?
મહારાજાને પૂછો.
અરે સ્વામી, અત્યારે બોલવાનું કોઈ કારણ?
અરે સતી, પોકરણગઢથી આપણા કુંવરનું પ્રતાપનું સગપણનું શ્રીફળ આવ્યું, તમારું શું કેવું હતું
તે બહુ સારી વાત છે આયુર્વેદ.
ને? અરે ગોરદેવ,
જી મહારાજા,
અમારા કુંવરને લીલુડા નાળિયેર ઝીલા દઉં.
જેવી આપની મરજી મહારાજા.
આવો કુંવર આવો. બાપુ મંગાઈ દઈએ, નવી લાવીશું આપણે. તો પછી આપણે રાજમાં ઘણી તલવારો. હા રે જુઓ બાપુની મહેરબાની.
હરે લીલો નારિયલ ઝીલો કુંવર મોરા, લીલોડા નારિયલ ઝીલો રે. ગોણ દેવા ઝીલાવે મઝીલો કુંવર મોરા, લીલોડા નારિયલ ઝીલો રે. ગોણ દેવાનો હરખ ન માયા કુંવર મોરા, લીલોડા નારિયલ ઝીલો રે. અરે પિતા ઝીલાવે મઝીલો કુંવર મોરા, પિતા ઝીલાવે મઝીલો રે. અરે પિતા નો હરખ ન માયા કુંવર મોરા, પિતા ઝીલાવે મઝીલો રે.
અને પાંચ જણ આવી ખાલી આ શ્રીફળ વધાવી દો ને. પાંચ જણ આવી.
હરે લીલોડા નારિયલ ઝીલો કુંવર મોરા, લીલોડા નારિયલ ઝીલો રે.
અરે માતાજી લાવે મજીલો કુંવર મોરા, માતાજી લાવે મજીલો રે. અરે માતા નો હરખન માયા કુંવર મોરા, માતાજી લાવે મજીલો રે.
હવે ચાર જણા આવી જાઓ.
અરે માતા ન લાવા તમે લેજો કુંવર મોરા, માતાજી લાવે મજીલો રે. અરે લીલોડા નારિયલ જીલો કુંવર મોરા, લીલોડા નારિયલ જીલો રે.
એ ટુવડ જીલાવે મજલો કુંવર તાપસંગ, ટુવડ જીલાવે મજીલો રે.
હા, મારું ટુવડ ગોમ. હા, એ
લીલુડા નારિયળ જીલો કુંવર મોરા, લીલુડા નારિયળ જીલો રે. કાઠી જીલાવે મજલો કુંવર પ્રતાપસંગ, કાઠી જીલાવે મજૂલો રે. હે રોમા મંડળ જીલાવે મજલો કુંવર પ્રતાપસંગ, મંડળ જીલાવે મજીલો રે. હે લીલુડા નારિયળ જીલો પ્રતાપસંગ, લીલુડા નારિયળ જીલો રે. હજુ બે હજાર જણા આવી જાવ. એવું નથી કે પચાસ સો રૂપિયા હોય તો જવાય, જે મળે તે. એટલે પાત્ર આપણું આગળ ચાલે એમ.
એવું નહીં પૈસા હોય તો જ આવવાનું હો ને, પૈસા ના હોય તો તમે તારે આવી જાઓ, લાઈનમાં થઈ જાઓ બધા. તો પછી.
અરે ગોરદેવ, જો શ્રીફળ ઝીલી રહ્યા હોય તો મુહૂર્ત પણ જોતા જાઓ.
ભલે મહારાજા. હેજી હાજ પેલા રે પોથા રે ગોણ દેવ ફેરવે રે. પેલા પાને મુરહતિયા રે ના હોય, પેલા રે પાને રે વિછોડો બેસીયો રે. ગોરદેવ બીજા પાના ફેરવો. ભલે મહારાજા. હેજી આજ બીજા રે પહાના રે ગોણ દેવ ફેરવે રે. આવે જોને લગન ના મોરા, બીજા રે પનારે ગોણ દેવ ફેરવે રે. આવે જોને પુનઃ મને સોમવાર, બીજા રે પનારે ગોણ દેવ ફેરવે રે, ગોણ દેવ ફેરવે રે. અરે મહારાજા, મુહૂર્ત તો બહુ સારા આવ્યા છે. પૂનમ કહેતા પ્રતાપસંગ અને સોમવાર કહેતા સગુણાબેન. વૈશાખ સુદ પૂનમ અને સોમવારના દિવસે વહેલી સવારે ચાંદ લઈ અને પોકરણગઢ પહોંચી જજો મહારાજા.
અરે ગોરદેવ, મુહૂર્ત સારામાં સારું છે તો હવે કંકુત્ર પર લખતા જાઓ.
ભલે મહારાજા.
ગોરદેવ ઠેલો બધો મોટો બધો લાયા, કોકનો લાયા લાગે માગીને. મુહૂર્ત તમારે જો સોપડા માર પકડવાના, લાવ પગારવાનો. શું કેવું બાપુ?
હવે હવે હાલજો, હવે શાંતિ રાખો થોડી.
એમ ને? હા એમ.
કહંકુ છાટીને લખવી કંકો તરે, લખવી લખવી રો દાદલ રોડ ધામ ગણપતિ દાદાને નો તર્યા. જય જય ગણપતિ દાદા. અમારા ઘેર પરતાપ સંગના વિવાહ વરદ્યોમાં દાદા વેલા આવજો. લખવી લખવી વરોણા રોડ ધામ ખોડિયાલ મહાને નો તર્યા. જય જય ખોડલમાં. અમારા ઘેર પરતાપ સંગના વિવાહ વરદ્યોમાં મળી વેલા આવજો. લખવી લખવી ચોટીલા રોડ ધામ ચામુંડ મારી વેલા.